નમસ્કાર, સ્વાગત છે આપનું અરવલ્લી સમાચારમાં અને EVENING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. વડોદરા શહેરમાં સત્તરમી બાદ ચોમાસું સક્રિય થાય તેવી સંભાવના. વાદળોને કારણે બફારો વધતા આકરી ગરમી અનુભવાઈ. એમએસ યુનિવર્સિટીમાં કોમર્સ પ્રથમ વર્ષમાં ગર્લ્સમાં પંચ્યાસી, મેઇનમાં બ્યાસી, પાદરામાં ઓગણએંસી, યુનિટ ખાતે પંચોતેર ટકાએ પ્રવેશ અટકી ગયો. સતત ત્રીજા દિવસે વાલીઓની કોમર્સ ફેકલ્ટી ખાતે સ્થાનિક વિદ્યાર્થીઓ માટે બેઠક વધારવા રજૂઆત. ગોંડલ માર્કેટિંગ યાર્ડ તહેવારોને લઈને આજથી ત્રણ દિવસ બંધ. તારીખ ઓગણીસને બુધવારથી યાર્ડમાં હરાજી સહિતની કામગીરી પૂર્વવત થશે. રાજકોટમાં એકવીસ જૂને પાંચ સ્થળે યોગાનું આયોજન. મનપા દ્વારા કરવામાં આવેલા આયોજનમાં વધુમાં વધુ લોકો જોડાય તેવી અપીલ. ધોરણ દસ અને ધોરણ બાર સાયન્સની પૂરક પરીક્ષાની હોલ ટિકિટ જાહેર. હોલ ટિકિટ માટે ઇન્ડેક્સ નંબર, મોબાઈલ કે ઈમેલ આઈડી જરૂરી. સમાચારોમાં વાત કરીએ તો ઉત્તર ગુજરાતમાં શુક્રવાર રાત્રે ભારે પવન સાથે ધૂળની આંધી ફૂંકાઈ હતી અને છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદી ઝાપટા વચ્ચે હિંમતનગરમાં બે મીમી અને કડીમાં એક મીમી વરસાદ પડ્યો હતો. બહુચરાજીમાં વરસાદી ઝાપટું પડ્યું હતું. શનિવાર દિવસભર અંશતઃ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું. તાપમાનમાં આંશિક વધઘટ વચ્ચે મુખ્ય પાંચ શહેરોમાં ગરમીનો પારો ઓગણચાળીસ પોઈન્ટ પાંચથી ચાળીસ પોઈન્ટ આઠ ડિગ્રીની વચ્ચે રહ્યો હતો. આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી માટે જિલ્લાના ચૌદસો બાસઠ સ્થળોએ બહોળી સંખ્યામાં નાગરિકો જોડાય તેવું આયોજન જિલ્લા તંત્ર દ્વારા કરવામાં આવ્યું છે. ઉત્તમ સ્વાસ્થ્ય માટે યોગ રામબાણ ઇલાજ છે. જિલ્લાના નાગરિકો યોગને જાણે અને અવગત થઈને યોગને અપનાવે તે માટે તંત્ર દ્વારા એકવીસ જૂનના રોજ સ્વયં અને સમાજ માટે યોગ થીમ પર ઉજવણી કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. બીજી તરફ વાત કરીએ તો આગામી એકવીસ જૂનના દિવસે વિશ્વ યોગ દિવસની ઉજવણી દેશ અને રાજ્યમાં કરવામાં આવશે. ગાંધીનગર જિલ્લામાં જિલ્લા કક્ષાના યોગ દિવસની ઉજવણી કલોલ ગુરુકુળ ખાતે યોજાવાનો હોય, જેને લઈને અધિક નિવાસી કલેક્ટરના અધ્યક્ષસ્થાને કલોલ મામલતદાર કચેરી કોન્ફરન્સ હોલ ખાતે બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું.
શિક્ષણ બોર્ડ દ્વારા આગામી તારીખ ચોવીસમી જૂનના રોજ ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા લેવાનાર છે. આથી પૂરક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડે વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. બોર્ડની વેબસાઇટ ઉપરથી વિદ્યાર્થીઓની હોલ ટિકિટને ડાઉનલોડ કરીને તેમાં વિદ્યાર્થીનો તાજેતરનો ફોટો ચોંટાડીને શાળાના આચાર્યએ સહી સિક્કા કરીને વિદ્યાર્થીઓને આપવાનો શિક્ષણ બોર્ડે આદેશ કર્યો છે. ભાવનગર પીજીવીસીએલના તેમજ કાળિયાબીડ પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા રામમંત્ર ફીડર હેઠળના ત્રેવીસ જેટલા વિસ્તારોમાં આવતા મંગળવારે સવારે સાડા ચાર કલાક સુધી રિપેરિંગ તેમજ વૃક્ષોના ટ્રીમિંગને કારણે વીજ પુરવઠો બંધ રહેશે. ભાવનગર પીજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂન કામગીરી અંતર્ગત કાળિયાબીડ પેટા વિભાગીય કચેરી હેઠળ આવતા રામમંત્ર ફીડરમાં તારીખ અઢાર જૂને રિપેરિંગ હાથ ધરવાનું હોવાથી સવારે છ થી દસ ત્રીસ સુધી વીજ પુરવઠો બંધ રહેશે. મોડાસા તાલુકાના મોટી ઇસરોલ પ્રાથમિક શાળાના નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ આર રાઠોડનો શુભેચ્છા વિદાય સમારોહ રામદેવ ઉપાસક પૂજ્ય હીરાદાદાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ઉપસ્થિત સૌ મહેમાનો, જૂથ શાળાના આચાર્યો, શિક્ષકો, વાલીઓ, બાળકો અને આસપાસના ગામોના સ્નેહીઓ અને ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત એમની યશસ્વી દીર્ઘકાલીન સેવાઓને બિરદાવી હતી અને શાલ, મોમેન્ટો સહિતની ભેટ સોગાદો આપી હતી. તેમને મોટી ઇસરોલ શાળા પરિવાર, સીઆરસી ગ્રામજનો અને બોલુંદ્રા જૂથ પરિવાર દ્વારા સન્માનપત્ર આપવામાં આવ્યું હતું. પૂજ્ય હીરાદાદા બાવજીએ તેમજ પ્રાસંગિક ઉદ્બોધન કરી આશીર્વચન પાઠવ્યા હતા. સમારોહમાં મુખ્ય મહેમાન પદેથી બોલતા જિલ્લા સંઘના અધ્યક્ષ પ્રભુદાસભાઈ પટેલે નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ પટેલની આ ગામમાં અઠ્યાવીસ વર્ષ અને કુલ મળી ઓગણચાળીસ વર્ષની દીર્ઘકાલીન સેવાઓને બિરદાવતા જણાવ્યું હતું કે તેમને પૂરી નિષ્ઠા અને ધગશથી કરેલી આ શિક્ષણ યાત્રાએ જ એમના જીવનની સાચી ફલશ્રુતિ છે. પોતાના સન્માનના પ્રત્યુત્તરમાં નિવૃત્ત થતા આચાર્ય નવનીતભાઈ રાઠોડે ભાવ વિભોર બની ગ્રામજનોના આટલા લાંબા વર્ષોના સહકાર બદલ ઋણ સ્વીકાર કર્યો હતો. સમાચારોની શરૂઆત કરીએ તો આમ તો દર વર્ષે ભાવનગર શહેર અને જિલ્લામાં પંદર જૂનથી ચોમાસાનો આરંભ થવાની પરંપરા હતી, પરંતુ હવે તેમાં દિવસો આગળ પાછળ થયા છે. આ વખતે ભાવનગર જિલ્લામાં હજી ચોમાસાના વિધિવત મંડાણ થયા નથી, પરંતુ બે દિવસ બે ત્રણ સ્થળોએ પ્રમાણમાં સારો વરસાદ વરસી રહ્યો છે, જેમાં વેળાવદર ગામે સાંજના છ વાગ્યા સુધી ધોધમાર સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી જતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. બીજી તરફ વાત કરીએ તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગત માર્ચ બે હજાર ચોવીસમાં લેવાયેલી ધોરણ દસની પરીક્ષામાં એક, બે કે ત્રણ વિષયમાં નાપાસ થયા હોય અથવા તો ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહની પરીક્ષામાં નાપાસ થયેલા ઉમેદવારોની પૂરક પરીક્ષા તારીખ ચોવીસ જૂનથી યોજાશે. પરીક્ષાર્થીઓના પ્રવેશપત્ર એટલે કે હોલ ટિકિટ પંદર જૂનથી બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરી શકાશે.
રાજકોટમાં એકવીસમી જૂને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ઉજવવા માટે મનપા કચેરીએ મેયર નયના તેમજ પેઢડિયાના અધ્યક્ષસ્થાને બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં એકવીસ જૂન વિશ્વ યોગ દિવસ નિમિત્તે શહેરમાં પાંચ સ્થળોએ યોગનું આયોજન કરવાનો નિર્ણય લેવાયો હતો, જેમાં સેન્ટ્રલ ઝોન રેસકોર્સ મેદાન, વેસ્ટ ઝોન તેમજ નાનામવા ચોક ખાતેનું મેદાન, East zone Greenland party plot, Mahatma Gandhi museum, Jijabai swimming pool ખાતે યોગનું આયોજન કરવામાં આવ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડ રવિવારથી ત્રણ દિવસ બંધ રહેશે તેવી જાહેરાત કરવામાં આવી છે. તારીખ સોળથી અઢાર જૂન યાર્ડમાં હરાજીને લગતા તમામ કામકાજ બંધ રહેશે. તારીખ ઓગણીસને રવિવારથી તમામ કામગીરી રાબેતા મુજબ થશે તેવું જણાવવામાં આવ્યું છે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં વિવિધ જણસીઓની વિપુલ પ્રમાણમાં આવકને લઈને મોખરે સ્થાન ધરાવે છે, ત્યારે સોળ જૂનને આવતી તેમજ સોળ જૂને રવિવારે રાબેતા મુજબ બંધ રહેશે. સત્તર જૂન બકરી ઈદ અને અઢાર જૂને ભીમ અગિયારસના તહેવારને લઈને ગોંડલ યાર્ડ ત્રણ દિવસ કામકાજ બંધ રહેશે. વરસાદી વાતાવરણને લઈને સૌરાષ્ટ્રભરમાંથી આવતા ખેડૂતો, વેપારીઓ, વાહન માલિકોએ મગફળીના પાલ, મગફળીની ગુણી અને ધાણાની આવક આગામી જાહેરાત ન થાય ત્યાં સુધી આવક બંધ કરવામાં આવી છે. જ્યારે બુધવારથી કામ પુનઃ શરૂ થશે. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં સોળ જૂન રવિવાર, સત્તર જૂન બકરી ઈદ અને અઢાર જૂન ભીમ અગિયારસના તહેવારને લઈને ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમામ પ્રકારની જણસીની આવક તેમજ હરાજીને લગતા તમામ કામકાજ બંધ રાખવામાં આવ્યા છે. એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં ગત વર્ષથી એફવાયની બે હજારથી વધુ બેઠકો ઘટાડી દેવાઈ છે. આ વર્ષે ધોરણ બાર કોમર્સનું ઊંચું પરિણામ આવતા શહેરના હજારો વિદ્યાર્થી કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશથી વંચિત છે. કોમર્સના ચાર યુનિટ ગર્લ્સમાં પંચ્યાસી, મેઇનમાં બ્યાસી અને પાદરામાં ઓગણ્યાસી ટકાએ પ્રવેશ અટક્યો છે. યુનિટ પર પંચોતેર ટકાએ પ્રવેશ અટક્યો છે, જેથી જનરલ એજ્યુકેશન યુનિટ પર પંચોતેરથી નીચે ટકા હોય તો વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળી શકે. આમ વડોદરામાં ડિસ્ટ્રિક્શન મેળવનારા વિદ્યાર્થીઓ સત્તાધીશોની વ્યવસ્થા પ્રમાણે એમએસ યુનિવર્સિટીમાં પ્રવેશ મેળવવા માટે પાત્રતા ધરાવતા નથી તેમ કહી શકાય. હવે વિદ્યાર્થીઓને ખાનગી કોલેજોની ભારે ભરખમ ફી ભરીને ભણવાનો વારો આવશે. કોમર્સમાં વડોદરાના વિદ્યાર્થીઓ માટે જનરલ કેટેગરીમાં પંચોતેર ટકાએ પ્રવેશ અટકી ગયો છે, પરંતુ કોમર્સ ફેકલ્ટીના ચાર યુનિટની વાત કરવામાં આવે તો ગર્લ્સ કોલેજ પર તો વડોદરાના વિદ્યાર્થીઓ માટે જનરલ કેટેગરીમાં પંચ્યાસી ટકાએ પ્રવેશ અટક્યો છે. મેઇન બિલ્ડિંગ પર બ્યાસી ટકા સુધીના વિદ્યાર્થીઓને જ એડમિશન મળ્યું છે, જ્યારે પાદરા કોલેજમાં ઓગણ્યાસી ટકા સુધી માર્ક્સ મેળવનારા વિદ્યાર્થીઓને પ્રવેશ અપાયો છે. વડોદરા સહિત સમગ્ર ગુજરાતમાં આગામી ચાર દિવસ બાદ ચોમાસું સક્રિય થવાની આગાહી હવામાન વિભાગે કરી છે, જેમાં વડોદરામાં સત્તર જૂન બાદ ચોમાસું સક્રિય થઈ શકે છે. હાલ ચોમાસું દક્ષિણ ગુજરાત પર સ્થિત થયેલું છે, જેથી સુરત, નવસારી, વલસાડ તરફ વરસાદ વરસી રહ્યો છે. જો કે વડોદરામાં પંદર જૂને પણ સવારથી વાદળછાયું વાતાવરણ જોવા મળ્યું હતું. શહેરમાં સવારથી વાદળછાયા વાતાવરણને કારણે બફારાનું પ્રમાણ પણ વધ્યું હતું, જેથી ગરમીનો પારો એકતાળીસ ડિગ્રી હોય તેવું અનુભવાયું હતું. જો કે શહેરમાં આગામી સપ્તાહમાં વરસાદ વરસવાનું શરૂ થાય તેવી સંભાવના છે, જે બાદ શહેરીજનોને ગરમીમાંથી છુટકારો મળી શકે છે. ઉલ્લેખનીય છે કે જૂન મહિનામાં વડોદરામાં ચાર ઇંચ જેટલો વરસાદ વરસે તેવી સંભાવના રહેલી છે, હવામાન વિભાગના આંકડા અનુસાર શહેરમાં પંદર જૂને મહત્તમ પારો ઓગણચાળીસ પોઈન્ટ ચાર ડિગ્રી અને લઘુત્તમ પારો ઓગણત્રીસ ડિગ્રી નોંધાયો હતો, જ્યારે દક્ષિણ પશ્ચિમની દિશાથી અગિયાર કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાયા હતા. ભેજનું પ્રમાણ સવારે સિત્તેર ટકા અને સાંજે તેત્રીસ ટકા નોંધાયું હતું. તો આ સાથે ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.